રોજ ગાંધીનગર સચિવાલય ખાતે સ્વ- સ્વર્ણિમ સંકુલ એકમાં પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીની ચેમ્બરમાં અ, જિલ્લા અ, પુરવઠા મંત્રી, કેબિનેટ પુરવઠા મંત્રી, રાજ્ય કક્ષાના અ, અગ્ર સચિવ શ્રી અને મુખ્યમંત્રીના અ, મુખ્ય સચિવ શ્રી, અ, અમારા વિભાગના નિયામક સાહેબ શ્રી અને અન્ય અધિકારીઓ સાથે રાજ્યના બંને એસોસિએશનના પ્રમુખશ્રીઓ પ્રહલાદભાઈ મોદી તથા અ, રાજેન્દ્રસિંહ જાડેજા, અમારા મહામંત્રી શ્રી વાડીલાલભાઈ પટેલ, અલ્પેશભાઈ શાહ સહિતના અમારા ટોચના આગેવાનોની આ અધિકારીઓ સાથે બેઠક મળી હતી, મિટિંગ થઈ હતી. અગાઉની અમારી બે સચિવશ્રી સાથેની જે મિટિંગ હતી એ નિષ્ફળ રહી હતી, પરંતુ આજે કેબિનેટ મિનિસ્ટરની અધ્યક્ષમાં અધ્યક્ષતામાં જે મિટિંગ થઈ એમાં અમારી મુખ્ય પાંચ માંગણીઓ હતી. એ પાંચે પાંચ માંગણીનો સ્વીકાર થયો છે. આ પાંચે પાંચ માંગણીઓમાં અમારું જે એક રૂપિયા પચાસ પૈસા કમિશન હતું એને ત્રણ રૂપિયા કરવા, વીસ હજાર રૂપિયા કમિશન જે હતું મિનિમમ એને ત્રીસ હજાર રૂપિયા કરવા, આ બંને જે કમિશનને રિલેટેડ જે માંગણી હતી તેની આવતીકાલથી દરખાસ્તની પ્રોસેસ ચાલુ થશે અને પંદર દિવસમાં આની દરખાસ્ત સરકારશ્રીમાં થઈ જશે. ત્યારબાદ મિનિમમ જે અમારી વિતરણ માટે સત્તાણું ટકા જેની શરત હતી, આ શરત માટે આરડી એટલે કે આગલા મહિનામાં એનું વિતરણ અથવા તો ચોરાણું ટકા, આ બેમાંથી એક જે સંગત હશે એવું કેન્દ્ર સરકારના લાયઝનમાં રહીને અને એને સુલટાવવામાં આવશે. ત્યારબાદ અમારે વિતરણ કરતા એક સહાયકની જરૂર હતી. આ સહાયક માટેની પણ જે અમારી માંગણી હતી તે સ્વીકારી લેવામાં આવેલી છે. ખાસ જે હમણાં થોડા સમય પહેલા કાળો પરિપત્ર થયો હતો કે જેની અંદર અ, તકેદારી સમિતિના એસી ટકા સભ્યો અને પાછળથી એમાં ફેરફાર કરી અને પચાસ ટકા સભ્યોને એ, એમના બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન સાથે દુકાનની અંદર જથ્થો ચડે, આ ખૂબ જ આકરી શરત અ, જે હતી તે એને એમાં ફેરફાર કરી અને એમાં ફક્ત બે સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશન લઈ અને એ પ્રક્રિયા પૂર્ણ થશે. આમ All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association અને Kerosene Licence Holder Association બંને એસોસિએશને જે સાથે મળી અને આ ચ- લડત અમારી જે લ- લડ્યા હતા, આ લડતમાં અમારી જીત થઈ છે. અમારી એટલે કે અમારા સત્તર હજાર વેપારી ભાઈઓની જીત થઈ છે. અમારા સત્તર હજાર વેપારી ભાઈઓએ આ લડાઈની અંદર જે જોમ, જુસ્સા અને અધિકારીઓશ્રીનું દબાણ પણ સહન કરી અને જે સપોર્ટ આપેલો છે એના માટે હું રાજ્યના સત્તરે સત્તર હજાર મારા વેપારી ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું પાઠવું છું. એમનો આભાર આભાર પણ માનું છું. આપણી એકતાએ ફરી વખત આપણી જીત કરેલી છે. આપણે સમગ્ર ભારતમાં જ્યારે વીસ હજાર રૂપિયા કમિશન લઈ આવ્યા હતા, એવી રીતના ફરીથી આપણે આ નવી માંગો આપણી જે હતી એ માંગોનો સ્વીકાર કરાવ્યો છે. એ આપણા દુકાનદાર ભાઈઓનો વિજય છે, આપણા શોષણ સામેનો આપણો વિજય છે. માટે હું આ વિજયને આપના બધા સાથે સહિયારો કરવા માંગુ છું, શેર કરવા માંગુ છું. Thank you very much. જય માતાજી.